પાલનપુર ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ બનાસકાંઠા જિલ્લા દ્વારા ગુરુવંદન કાર્યક્રમ અને જિલ્લા કારોબારી સભા યોજાઈ. શનિવારે બીઆરસી ભવન, જગાણા, પાલનપુર ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ બનાસકાંઠા જિલ્લા દ્વારા ગુરુવંદન કાર્યક્રમ અને જિલ્લા કારોબારી બેઠક જિલ્લા અધ્યક્ષ ભુરાજી રાઠોડના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં પ્રથમ સત્રમાં પરમ પૂજ્ય રવિશરણાનંદજી મહારાજ, લાલાવાડા ગૌશાળા અને હરેશભાઈ ચૌધરી, બનાસ વિભાગ ગ્રામ્ય વિકાસ સંયોજક, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, નાથુભાઈ ધોયા, પ્રાંત અધ્યક્ષ, આચાર્ય સંવર્ગ, કિશોરભાઈ પરમાર, પ્રાંત ઉપાધ્યક્ષ અને રાજ્ય પ્રતિનિધિ, જિલ્લા ટીમ, તમામ તાલુકા ટીમની ઉપસ્થિતિ વચ્ચે પરમ પૂજ્ય વેદવ્યાસજી અને મા સરસ્વતીના ચરણોમાં દીપ પ્રાગટ્ય કરી, ગુરુપૂજન કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જિલ્લા અધ્યક્ષ ભુરાજી રાઠોડ દ્વારા શાબ્દિક સ્વાગત કરી સંગઠન દ્વારા પુસ્તક, શાલ અને ફૂલછડી આપી મહેમાનોને આવકારવામાં આવ્યા હતા. ત્યારબાદ સંત રવિ શરણાનંદજી મહારાજ દ્વારા ગુરુ મહિમા અને ગુરુ શિષ્યના સંબંધ થકી રાષ્ટ્રનું નિર્માણ, ઉન્નત ભારતનું નિર્માણ એ વિષય ઉપર સુંદર બૌદ્ધિક દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા. ત્યારબાદ મુખ્ય વક્તા હરેશભાઈ ચૌધરી દ્વારા સાંપ્રત પ્રવાહની અંદર ગુરુની જવાબદારી, એક આદર્શ વર્ગખંડથી ઉન્નત ભારત કેવી રીતે નિર્માણ પામે એ વિષય ઉપર ઊંડાણપૂર્વક ચર્ચા કરી પર્યાવરણ, સામાજિક સમરસતા, ગ્લોબલ વોર્મિંગ, પ્લાસ્ટિક એક દૂષણ, જૈવિક ખેતી વિવિધ વિષયો ઉપર ઘણા બધા ઉદાહરણો આપીને સંગઠનના તમામ કાર્યકર્તાઓને ભારત માતાની સેવા કરવા આહવાન કરવામાં આવ્યું હતું. દ્વિતીય સત્રમાં જિલ્લા કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા મહામંત્રી નિમેશભાઈ મકવાણા દ્વારા ગત સભાનું પ્રોસિડિંગ વંચાણે લઈ સંગઠનમાં આચાર વિચાર પદ્ધતિ અને સદસ્યતા અભિયાન ઉપર જિલ્લા સંગઠન મંત્રી મહેશભાઈ પ્રજાપતિ દ્વારા જિલ્લા ટીમને અને તાલુકા ટીમને માર્ગદર્શિત કરવામાં આવ્યા હતા.
આજના દિવસે આમ તો જેમ ભારતીય સંસ્કૃતિની અંદર ગુરુની પરંપરા સમયથી આવતી હોય છે. આપણે પુરાણોની અંદર, વેદોમાં અનેક જગ્યાએ સાંભળ્યું છે કે એ સમયની પ્રજાએ હંમેશા માટે ગુરુને મહત્ત્વ આપ્યું છે. તો રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પણ દર વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસોની આજુબાજુની અંદર ગુરુવંદન કાર્યક્રમ કરે છે, જેની અંદર મહર્ષિ વેદવ્યાસ, એમનું જીવન ચરિત્ર અને આ રાષ્ટ્રને આપેલ પુરાણો, ભગવદ્ ગીતા અને ગીતાજી જેવા જે ભાષ્ય લખીને આ રાષ્ટ્રને જે સમૃદ્ધ બનાવ્યો છે, એ બનાવનાર વ્યક્તિનું પૂજન તેમજ આવનારા સમયની અંદર શિક્ષકો પણ એ ગુરુને પોતાના જીવનની દ્રષ્ટિ સામે રાખીને આવનાર સમયની અંદર એવા વ્યક્તિઓનું નિર્માણ કરે, જેથી કરીને આવનારો જે ભવિષ્ય છે એ પણ ઉજ્જવળ બને, ભારતીય પરંપરાને ઉજ્જવળ રાખે. અને અત્યારના સમયની જે કાંઈ વિકટ સમસ્યાઓ છે, જળ સંકટ હોય, પર્યાવરણ હોય, સમરસતાનો વિષય હોય, સ્વદેશી વસ્તુ હોય કે નાગરિક કર્તવ્ય ધર્મ જે પાછળ સમાજ આજે કંઈક છોડી રહ્યો છે એ ન છૂટે એના માટે આવનારી પેઢી અને શિક્ષક પરંપરા, ગુરુજી પરંપરાને જળવાઈ રહે એ માટે આજના દિવસે બનાસકાંઠા જિલ્લાએ એમના તમામ તાલુકાઓમાંથી ખૂબ મોટી સંખ્યાની અંદર ગુરુવંદન કાર્યક્રમ કર્યો. આજે રવિશરણ બાપુ પણ આપણા લાલાવાડાથી આવીને અમને માર્ગદર્શન કર્યું અને ખૂબ સરસ પ્રેરણા મળી.